ભારત માતા કી. શેર બોર્ડર ઉપર વાત ના જાય તો હજી ખબર શું પડે ઠાકોરની દીકરી BSFમાં જી છે એમ. અને આ તો મારા રંગીલો ઠાકોર. ભારત માતા કી, ભારત માતા કી, સદારામ બાપુની, સદારામ બાપુની. વાહ ભાઈ વાહ. આજનો અવસર, આજનો દિવસ સમાજ માટે ગૌરવનો દિવસ. એમાં ખાસ કરીને ગણધરા ગામ માટે ખુદ કૃષ્ણ ઘેર આયા હોય એવો દિવસ. એટલે આજે મારી દીકરી કાજલબેન BSFમાં ટ્રેનિંગ પૂરી કરીને માતૃ વતન ફરી છે, એટલે આજે મારી કાજલનો દિવસ. સન્માનીય મંચ, સમગ્ર ગામમાંથી આજુબાજુથી પધારેલા સૌ સન્માનીય આગેવાનો, મારી માતાઓ, મારી બહેનો, મારા ભાઈઓ, મારી દીકરીને આશીર્વાદ આપવા સૌ પધાર્યા છો, ત્યારે ચંદનજી ઠાકોરના બધાને રામ રામ છે, રામ રામ. તમને બધાને કઈ લાગે છે? આટલામાંથી કોઈ 12મી ભણેલો દીકરો હોય, 12મો ભણેલો કોઈ દીકરી હોય, એને કઈ હુર ચડે? હુર. મારી દીકરીને 10 કિલોમીટરથી આજે વરઘોડું કરીને ગામમાં લાવ્યા. BSFની બોર્ડર ઉપર આજે કના હમી લડે તમને ખબર? તમારા પરિવારમાં, તમારા કુટુંબમાં કે મારા પરિવારમાં, મારા કુટુંબમાં કોઈ બંદૂક પાડી નહીં અને આ દીકરી મશીન ગન ફેરવે. હુર ચડાવજો એવી વિનંતી કરવા માટે આવ્યો છું. આમાંથી આવવા વાળા સમયમાં ફરી જ્યારે BSFની કોઈ પરીક્ષા હોય, મિલિટરીની જ્યારે કોઈ પરીક્ષા હોય, એની ટ્રેનિંગ લેવાતી હોય કે ગુજરાતમાં કોઈ ફેકલ્ટીની પરીક્ષા લેવાતી હોય અને એમાં મારો દીકરો અને દીકરી પાસ થાય અને ફરી વરઘોડે નીકળે એવી અપેક્ષા રાખવા માટે આવ્યો. હે પરમાત્મા, હે સદારામ બાપા, હે મહાકાલી, તારા ચરણોમાં વંદન કરું છું અને પ્રાર્થના કરું છું કે મારી દીકરી બોર્ડર ઉપર છે, એની તું રક્ષા કરજે, રક્ષા કરજે એવી પ્રાર્થના કરું. મારી જોડે આપવા માટે શું છે? પણ મેં ક્યાંય સદારામની જો ભક્તિ કરી હોય અને મને આ બેઠા એમાંથી કોઈ સદારામના નામે ઓળખતા હોય અને મારા જોડે જે કોઈ પુણ્ય ભેગું થયું હોય સદારામ બાપાના નામે આજે આ દીકરીના ચરણમાં અર્પણ કરતો જઉં છું. આ સમાજ વચ્ચે જાહેરાત કરું. પણ હુર ચડાવજો, જેને કોઈ તકલીફ હોય તો આ કમિટીનો સંપર્ક કરજો, આ સમાજના મોભીઓનો કોન્ટેક્ટ કરજો કે આવવાવાળા સમયમાં અમારે દીકરીને ભણાવવા માટેની વ્યવસ્થા નથી. તો કે ચંદનજી ઠાકોર કે નવગણજી કે અન્ય આગેવાનો, રાયકણજી સહિતના આગેવાનો, મદારજી સહિતના આગેવાનોને વિનંતી કરું છું કે એમને મદદ કરજો, મારી દીકરીને સંગાત થાય, બીજી દીકરી BSFમાં જાય ને એનો હંગાત થાય, એનો હથવારો થાય એવી રીત કરજો, એવી આજના તબક્કે વાત પણ કરવા માટે આવ્યો છું. આજનો દિવસ એટલે ગોકુળ આઠમનો દિવસ. આઠમ પટી ગઈ, આજે નોમનો દિવસ. સમગ્ર ઉત્તર ગુજરાતની, સમગ્ર ગુજરાતમાં આજે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજનું કોઈ ગામ એવું નહીં હોય જે આઠમના સવારે વહેલા કૃષ્ણની બેઠક કરી હોય અને આજે આ ગામના આગેવાનોએ લાડવા ના ખવડાવે હોય મારી દીકરીઓને. એવો દિવસ. કેટલી મારી દીકરી ભાગ્યશાળી છે, જુઓ તો ખરા સાહેબ. ધન્ય આલું એમના મા બાપને, અભિનંદન આલું એમના મા બાપને કે આવી દીકરીને કોકે જન્મ આપ્યો. એ જ્યારે જ્યારે BSF ઉપર જ્યારે ટ્રેનિંગમાં જતી છે ત્યારે એની માના આંખમાં આંસુઓ છે, એના બાપના આંખમાં આંસુ છે કે મારી દીકરી આજે બોર્ડર સિક્યુરિટી ઉપર જાય છે, એનું શું થશે? એ દિવસે મા કાળીના ચરણમાં પ્રાર્થના કરી છે કે માં, તું મારી દીકરીને રક્ષા કરજે. આ એની માં બોલી છે ને એનો બાપ બોલ્યો છે. પણ બેટા ચિંતા ના કર, આખું ગોમ તારી હાથે છે અને આખું ગોમ તારા મા બાપની સાથે છે. એટલે શિક્ષણમાં એક કદમ આગળ વધો એવી વિનંતી કરું. ખૂબ કોમ્પ્યુટર દુનિયા આગળ જતી રહી સાહેબ. આ દીકરીઓ જે BSFમાં આવીને મને જે ઉત્સાહ, આમંગ, મારી તાકાત, મારી શક્તિમાં જેમ વધારો થાય છે, દીકરી દીકરાને ભાળું ત્યારે એમ આવવાવાળા સમયમાં તમારા બધામાં કંઈક ને કંઈક જોઈ અને કંઈક આનંદ અનુભવવું. પરમ કૃપાળુ પરમાત્માને, સદારામ બાપાને પ્રાર્થના કરું કે આવવાવાળા દિવસમાં ફરી આની આ જગ્યા પર ચંદનજી ઠાકોરને સમગ્ર ટીમ લોકો આવી અને ફરી કોઈ દીકરીનું સ્વાગત કરે, એ જ શુભકામના સાથે આપ સૌનો આભાર. ભારત માતા કી જય. આપણા બધા વચ્ચેથી મારી દીકરીએ કોનોડો વાળ્યો છે, હમણાં નવા લગ્ન કર્યા હતા એને, એટલે મારે એના તો 10 વાગે જવાનું હતું, પણ આ દીકરીના સમાચાર હોવાથી હું અહીં હાજરી આપવા માટે આવ્યો છું. એટલે તમારા વચ્ચેથી રજા લઉં છું. હજી આ દીકરીનું સન્માન બાકી છે, આ આગેવાનોને બોલવાનું બાકી છે. મેં પ્રોટોકોલ ભંગ કર્યો છે એટલી બદલ માફી માંગુ છું અને તમારા બધા વચ્ચેથી રજા પણ લઉં છું. બોલો સદારામ બાપુની, સદારામ બાપુની, ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો. હવે આપણે જે આપણા મહેમાનોનું સ્વાગત બાકી છે તેમનું સ્વાગત કરી અને પછી આપણે આપણા કાર્યક્રમને આગળ.